સીસીટીવી ફૂટેજના અંદર લાઈવ માતાજીના પગલાં તમે જોઈ શકો છો મિત્રો. તમને પોતાને પણ વિશ્વાસ નહીં થાય કે આવું પણ કાંઈ ચમત્કાર થઈ શકે છે, પણ આ કાળા કળિયુગના અંદર માતાજીએ લાઈવ ચમત્કાર આપીને ઇતિહાસ રચી છો કે માતાજીના કંકુ પગલાં ઘરના અંદર કઈ રીતે પડ્યા. અહીંયાથી આ બધા જોઈ શકો છો માતાજીના કંકુ પગલાં. વિડીયોને ધ્યાનથી નિહાળજો, કંકુના પગલાં માતાજીના દેખાશે. આ ઠેકાણે માતાજીના કંકુ પગલાં છે. સીસીટીવી કેમેરાના અંદર જ્યારે જોવામાં આવ્યું ત્યારે કાંઈ જ જોવા ના મળ્યું, ખાલી અને ખાલી કંકુના પગલાં જ દેખાતા હતા. આવો ચમત્કાર તમે પહેલાં ક્યારેય નહીં જોયો હોય. માતાજીના કંકુ પગલાં આખા ઘરના અંદર પડ્યા છે. આ તમામે તમામ જાણકારી કેમેરામાં કેદ થઈ ગઈ, તમે જોઈ શકો છો.